નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે કેન્દ્ર સરકારે આજે સાંજે છ વાગે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. આ બેઠકની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે. આ બેઠકમાં કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોને આમંત્રણ અપાયું છે. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકર પણ સામેલ થશે. આ બેઠક પછી કંઈક મોટું થવાનો અણસાર દેખાઈ રહ્યો છે. ભારત હવે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ આગળ જઈને મોટો હુમલો કરે તેવા ભયથી પાકિસ્તાન કબજાના કાશ્મીર સહિત ભારત સાથેની સીમા પર પાકિસ્તાને સૈન્યને અલર્ટ કરીને તેના હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મૂકી દીધું છે. પાકિસ્તાનને એ ભય છે કે હવે ભારતમાં આ હુમલાનો વળતો જવાબ આપશે જ અને પાકિસ્તાનમાં અંદર જ ત્રાસવાદી મથકો પર હુમલા થશે. તેથી પાકિસ્તાન સૈન્ય હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મુકાયા છે તથા સૈનિકોની રજા રદ કરવા આદેશ આપ્યો છે. પહેલગામમાં આતંકી હુમલાના પગલે પાંત્રીસ વર્ષમાં પ્રથમ વખત કાશ્મીર ખીણમાં સંપૂર્ણપણે બંધનું એલાન આપવામાં આવ્યું છે. શ્રીનગરમાં મોટાભાગના દુકાનો, ફ્યુઅલ સ્ટેશન અને અન્ય વેપાર ધંધાઓનું બંધનું પાલન કરી રહ્યા છે. શહેરમાં માત્ર જરૂરી ચીજ વસ્તુઓની દુકાન ખુલ્લી છે. નિર્દયી હુમલાના અનેક મોતના પગલે પ્રજામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. લોકો રસ્તા પર ઉતરી ઉગ્ર કાર્યવાહી કરવાની માંગ સાથે દેખાવો કરી રહ્યા છે. સમાજના તમામ વર્ગના લોકો આ હુમલાની નિંદા કરી રહ્યા છે. આ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ હુમલાની જવાબદારી પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન લશ્કરે-એ-તૈયબાની શાખા ટીઆરએફ the resistance front દ્વારા લેવામાં આવી છે. ટીઆરએફ છેલ્લા થોડા વર્ષોથી કાશ્મીરમાં આતંક ફેલાવવાનો પ્રયાસ કરે છે. આણંદ શહેરમાં ગત રાત્રિના સુમારે શ્રી રામ જન્મોત્સવ સમિતિના કાર્યકરો દ્વારા પાકિસ્તાની રાષ્ટ્રધ્વજને પગ નીચે કચડી પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાતના અનેક શહેરોમાં ભારે વિરોધ પ્રદર્શન થયું હતું. બીજી તરફ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના મંદિરો, રેલવે સ્ટેશન, એરપોર્ટની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ, જામનગર સહિતના શહેરની પોલીસને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે ઇલેક્ટ્રિક વાહનો પર પાંચ ટકા ટેક્સ છૂટ આપી છે. અત્રે જણાવીએ કે ગ્રીન મોબિલિટી પ્રોત્સાહનને લઈને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઇલેક્ટ્રિક પર પાંચ ટકા ટેક્સ છૂટ આપવામાં આવી છે. વાહનના પ્રકાર પ્રમાણે ફક્ત એક ટકા લેખે ટેક્સ વસૂલવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ પર એક ટકા લેખે જ આરટીઓનો વ્હીકલ ટેક્સ વસૂલવામાં આવશે. ટેક્સમાં પાંચ ટકા છૂટ આપવાથી ઇલેક્ટ્રિક વાહન માલિકોને ફાયદો થશે. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી તેનો ઉપયોગ કરી શકશે. બાદમાં પોતાની ગાડીમાં સરકાર દ્વારા રજિસ્ટર્ડ જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. આ નવી સિસ્ટમને બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે. સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટેગ સ્ટીકર હટાવી દેવામાં આવશે.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જીએસઆરટીસીએ જાહેરાત કરી છે કે આ વધારો આજે રાત્રે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી જ લાગુ પડશે. એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાડા વધારાનો અમલ કરવામાં આવ્યો છે અને હવે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ દસ ટકાનો વધારો ઝીંકાયો. ગુજરાતના સત્યાવીસ લાખ મુસાફરોને અસર થશે. ગુજરાતમાં આગામી તારીખ એકવીસમી એપ્રિલથી ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ખેડૂતો નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલા જ ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે.